rapar શહેર ભાજપ પ્રમુખ શ્રી ઉમેશભાઈ સોનીએ મા ન્યૂઝને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે શુભકામનાઓ પાઠવી.
મા આશાપુરા ન્યૂઝ એટલે કે Ma_News જ્યારે 17 વર્ષ પૂરા કરી અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે હું ઉમેશભાઈ સોની, રાપર શહેર ભાજપના અધ્યક્ષ તરીકે મા ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે જેમલસિંહભાઈ જાડેજા, જે મા ન્યૂઝના ઓનર છે, એમને પણ અભિનંદન કે એમની ચેનલ આજે પૂરા ગુજરાતની અંદર GTPLના માધ્યમથી કવરેજ કરી રહી છે. અને એક નીડર પત્રકાર તરીકે, આમ તો જોવા જઈએ તો લોકશાહીમાં પત્રકાર એટલે ત્રીજો સ્તંભ કહેવાય. જ્યારે પત્રકાર પોતાનું નીડરતાપૂર્વક કામ કરી રહ્યું હોય, કોઈની સેહ શરમ ભર્યા વગર, અને કદાચ ક્યારેક સત્તા પક્ષના કાન આંબળવા પડે તો પણ કાન આંબળીને જ્યારે આવું કવરેજ કરી રહી છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.